બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ઓગડ વિદ્યામંદિર ખાતે પુસ્તક વિમોચન તથા શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલા શ્રી ઓગડ વિદ્યામંદિર ખાતે પૂર્વ બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી તથા થરા વિના મંડળીના મેનેજિંગ ડિરેક્ટર છેલ્લા ઘણા વર્ષોથી જેમણે શ્રી જલારામ બાપાના રાહે કામ કરવાનો માર્ગ અપનાવેલ અને સદાય સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહેતા તેમજ થરાની પવિત્ર ભૂમિમાં જન્મ તેમજ જમીનથી માંડી પાયાની કામગીરીથી શરૂઆત કરી ભવ્યાતિ ભવ્ય શ્રી જલારામ બાપાના મંદિરનું નિર્માણ કરનાર શ્રી જલારામ મંદિર થરાના અગ્રેસર કાર્યકર સ્વર્ગીય ઠક્કર અચરતભાઈ શિવરામભાઈ ગોકલાણીનું ગત તારીખ તેર સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ તોતેર વર્ષે અવસાન થતા સ્વ અચરતલાલ ઠક્કરનું પિતૃઋણ અદા કરવા પરિવાર અનેક પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે શ્રી ઓગડ વિદ્યા મંદિર ખાતે પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર જાનકીદાસ બાપુ ભાણ સાહેબની જગ્યા કમીજલા સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી શ્રી ઝાઝા વડાગલાવીના જગ્યાના પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુ, કિશોરદાસ બાપુ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી મમતા મૈયા, પરમ પૂજ્ય સંત શ્રી સોરામ બાપુ રાજપુરની પાવન નિશ્રામાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા, બનાસકાંઠા જિલ્લા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, રાજ્યસભા પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવડિયા પ્રજાપતિ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, લીંબડી ધારાસભ્ય કિરીટસિંહજી રાણા, પાટણ સાંસદ સભ્ય ભરતસિંહ ડાભીના મુખ્ય મહેમાન પદે સ્વ અચરતલાલ ઠક્કર બાપાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ તેમના સદગુણોનું સ્મરણ કરવા તેમજ શ્રદ્ધા સુમન અર્પણ કરવા જીવન ગરિમાના સંવાહક પુણ્યશ્લોક અચરતલાલનું શિવરામભાઈ ઠક્કર સ્મૃતિ વિશેષાંકનું વિમોચન તથા શ્રદ્ધા સુમન અર્પણ કાર્યક્રમ તારીખ બે સાત બે હજાર પચીસને બુધવારના રોજ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવોનું નિરંજનભાઈ ઠાકરે શાબ્દિક શબ્દ દ્વારા તથા હર્ષદભાઈ ઠક્કર સહિત પરિવારે શ્રી જલારામ બાપુની છબી આપી શાલ ઓઢાડી પુષ્પગુચ્છ દ્વારા સન્માન કર્યું હતું. ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમાં થરા સ્ટેટ માજી રાજવી અને થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહજી વાઘેલા, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ધીરજકુમાર કેશા, ગિરીશ પટેલ, વસંતજી ધ્રાંગોસ, કનુભાઈ ઠક્કર, બનાસકાંઠા જિલ્લા ઠાકોરના સેના પ્રમુખ ડીડી ઝાલેરા, બાબારી ટીમના અણદાભાઈ પ્રજાપતિ, કનુભાઈ પ્રજાપતિ, ઉમેશભાઈ પ્રજાપતિ, રમેશભાઈ પ્રજાપતિ, રસિકભાઈ પ્રજાપતિ, તરુણભાઈ ઠક્કર, રાજુ ઠક્કર લાટી, બકુબા વાઘેલા, હોટલ શુભમ થરા, મુકેશ ગોયલ સરપંચ સૌપુરા, પિન્ટુજી ઠાકોર હોટેલ તડકા થરા સહિત વિશાળ સંખ્યામાં થરા સહિત કાંકરેજ તાલુકા અને બનાસકાંઠા જિલ્લામાંથી વિશાળ સંખ્યામાં સ્વ અચરતભાઈ ઠક્કરના ચાહકો પધાર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભગવાનદાસ બંધુએ કર્યું હતું અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
અચરતભાઈ જીવન જીવી ગયા, સુવાસ ફેલાવતા ગયા. કોઈની માસિક પૂર્ણતિથિ નિમિત્તે કદાચ આટલી મોટી સંખ્યામાં હોય, પણ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પણ આખું પરિવાર આ રીતે હોય. પરિવારની વ્યાખ્યાઓ માત્ર એકલા અચરતભાઈનું શિવરામ બાપાનો પરિવાર નથી કહેતો, હું માત્ર ગોકલાણી પરિવાર નથી કહેતો, હું માત્ર ઠક્કર સમાજ નથી કહેતો, એમની સુવાસનો આખો પરિવાર. હું માત્ર ભારતીય જનતા પાર્ટી પણ નહીં, તમામ લોકો, આ પરિવાર અચરતભાઈનું આ પરિવાર છે. આજે અને મા જગદંબાના ચરણોમાં જાણે સમાઈ ગયા હોય એ ભાવથી, ન તાતો ન માતા ન બંધુ ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભારતા ભ્રાતા ન જાયા ન વિદ્યા ન વૃત્તિ મમેવ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. ભવાની, તારા ચરણોની અંદર મારું જીવન સમર્પિત છે. એ ભાવ સાથે અચરતભાઈ જીવનની અંદર માના શરણોમાં જાણે શાશ્વત માટે ગયા હોય એ જ રીતે ગયા. જલારામ બાપાનો એ શબ્દ જાણે જીવનમાં ઉતારી નાખ્યો. રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ, દેખત સબ મેં રામ. અચરતભાઈ દરેકની અંદર રામ જોતા, દરેકના હૃદયમાં સમભાવ હતો. દેખત સબ મેં રામ તો હી પાય વંદન કરું જય જય જલા. અઠ્ઠાણું નવ્વાણુંમાં તો એ ટાઈમે એ જ ભાવથી ત્યાં આવે, નાના નાના માણસો માટે આવે. વહેલી સવારે પહોંચી ગયા હોય, આનું બિચારાનું આટલું છે કરવું પડશે હો. પછી હું ખાલી કહું હા કરશું, ના ના એમ નહીં, તમે બોલો, તમારું મોઢેથી કહું ના થઈ જશે. આગ્રહપૂર્વક હા પડાવે, નાના નાના માણસ માટે હા પડાવે. ઘણી વખત આ પશોભાઈ રાવલ ને એ બધા હોય, ઘણી વખત અલગ અલગ અહીંથી કાર્યકર્તાઓ આગેવાનોને, નાના નાના કાર્યકર્તાઓને લઈને આવે માણસ. હું વાવમાં ધારાસભ્ય તરીકે હતો, ભાભરની અંદર એમને ઇન્ચાર્જ બનાવ્યા નગરપાલિકાની ચૂંટણીમાં, અને